સુરતમાં ભારે વરસાદ વચ્ચે ભીમરાડ ખાતે આવેલા પાયોનિયર લક્ઝરિયા બિલ્ડિંગમાં બેડરૂમની પીઓપી સીલિંગ પડી જતા એક છ મહિનાના બાળકનો બચાવ થયો હતો, તો બિલ્ડર સામે રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. સુરતમાં વરસતા વરસાદ વચ્ચે ભીમરાડ વિસ્તારમાં આવેલા પાયોનિયર લક્ઝરિયસ બિલ્ડિંગમાં બેડરૂમની પીઓપી સીલિંગ પડી ગઈ હતી. બિલ્ડિંગના છઠ્ઠા માળે આવેલા ફ્લેટમાં સીલિંગ પડી જતા એક છ મહિનાના બાળકોનો આબાદ બચાવ થયો હતો, જેને લઈ સ્થાનિકોમાં ડર જોવા મળ્યો હતો અને સ્થાનિકોએ કહ્યું હતું કે બિલ્ડરો દ્વારા કરોડોના રૂપિયાના ફ્લેટો વેચાય છે, પરંતુ કામગીરીમાં જાણે વેઠ ઉતારી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફ્લેટની અંદર વરસાદી પાણી આવતું હોય અને બિલ્ડરનો સંપર્ક કરતા બિલ્ડરે ઉડાઉ જવાબ આપ્યો હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો હતો.
ફ્લેટ છે પાયોનિયર લક્ઝરી એ છસો એકમાં છે.
હા, કેટલા વર્ષ પહેલા તમારે પોઝિશન લીધું અહીં?
અમારે વરસ પણ થયો નથી લેવા. અમારે એ જો બિલ્ડર હમણાં જ આપ્યું છે અને આ જે ફર્નિચર બને તો મેક્સિમમ આઠ કે નવ મહિના અમારે થયા છે અહીંયા.
શું થયું?
આની અંદર અમારે સ્ટાર્ટિંગ થી અમારે આ વખતે પાણી સ્ટાર્ટ થયું, બંને બાજુથી જે વિન્ડો છે એમાંથી પાણી, નીચેથી પાણી આવે છે. અને ત્રણ ચાર દિવસ પછી અમારે સીલિંગમાંથી પાણી આવવાનું સ્ટાર્ટ થયું. બિલ્ડર રજૂઆત કરી કે તમે આવીને જોઈ જાઓ, માણસો મોકલે કે હા તો પતી જશે, મટી જશે, એમ તો ક્યાં કરે છે. અને આજે આખી સીલિંગ અમારી નીચે પડી ગઈ અમારે.
અચ્છા, અહીંયા કોઈ વાગ્યું કોઈને ને એવું બધું?
મારું નાનું બચ્ચું હતું, મરતા મરતા બચ્યું છે આજે. અને જો એને નુકસાન થયું હોત એને કે જી હા છે, તો અમે જવાબદાર કોણ લેતો પછી?
આ કઈ જગ્યા પર ફ્લેટ આવેલા છે?
પાયોનિયર લક્ઝરી અલથાણમાં છે, ઓપોઝિટ મીરા હાઇટ્સ.
કેટલા ફ્લેટ છે?
અહીંયા એક ટાવરમાં બાવન કે ચોપન ફ્લેટ છે, પાંચ ટાવર છે.
કેટલા લોકોને આવી સમસ્યા છે તમારી?
આ આમાં જે વન સિરીઝ છે જેટલી એ છે બધાને પ્રોબ્લેમ છે અત્યારે. બધા જ રૂમો પાસે બધાને પાણીનો પ્રોબ્લેમ આવે જ છે અત્યારે. પણ બિલ્ડર કશું કરતો નથી, ખાલી અમે જોઈશું જોઈશું કરીએ એવું કર્યા કરે છે. પણ છેલ્લા બે મહિનાથી ખાલી હાથ ઊંચા કરેલા છે આવી રીતે.
હા, ઓકે, વાત કરીએ તો આ પડ્યા પછી કઈ બિલ્ડર સાથે વાત થઈ તમારી?
બિલ્ડરને અમે ફોન કર્યો, મારા ફાધર એકચ્યુઅલી ફોન કર્યો તો રૂપિયાના આન્સર આપ્યો કે મને હાના ફોન તમે કરો છો, મારું કામ જ નથી આ બધું. જ્યારે પૈસા લેવાની વખતે વાત આવતી હતી એ પૈસા લેવા માણસ પોતે મને ફોન કરે કે પૈસા આલો, પૈસા આલો. અને જ્યારે હવે પ્રોબ્લેમ અમારે આવે છે એ વખતે એને કીધું અમને ફોન કરવો નહીં, આ કામ મારું છે નહીં, તો બીજાને ફોન કરો. એમ કે રૂડલી ફોન મૂકી દીધો એને.
હવે કઈ જગ્યા પર તમે આને પેલું કરવા જશો?
હવે આના માટે હવે અમે તો જવું પડશે પોલીસ સ્ટેશન અને આ બધું મારે ગ્રાહક સુરક્ષામાં જવું પડશે બધા ભેગા થઈને કે આ પ્રોબ્લેમ બિલ્ડરનો છે, સ્લેબ અને વાળો ભર્યો નથી આને, એના લીધે આટલું પાણી અહીંયા આમાં આવે છે.
અમે પાયોનિયર લક્ઝરીમાં રહીએ છીએ. હજી અમને રહે એક વર્ષ બી નહીં થયું અને અમારું આખું પીઓપી નું સીલિંગ પતી ગયું છે. ખબર નહીં અમને શું સ્લેબ ભર્યો છે. એકે બિલ્ડર જવાબ આપતા નથી. મારું ત્રણ મહિનાનું છોકરું મરતા મરતા બચ્યું છે. તો આને આ હવે દોઢ કરોડનો ફ્લેટ લીધેલાને શું મતલબ છે આ? તો એના પર કાર્યવાહી કરવી.
એટલે કેમ આ પીઓપી પડી જવાનું કારણ તમને શું પ્રાથમિકતા લાગે?
અચાનક વરસાદ આવવાથી આખું પાણી પડે છે. તમે મારા રૂમમાં જોઈ શકો છો, કોન્સ્ટન્ટ પાણી પડે છે અને પાણીના લીધે આખું મારું પીઓપી નીચે પડ્યું છે. હવે બધા નીચે ઊંઘતા હતા.
બિલ્ડરની સાથે કઈ વાતચીત, ફોન પર?
બિલ્ડરને ફોન પર ફોન કર્યા છે, બિલ્ડરનો કોઈ રિસ્પોન્સ નથી, એ કઈ વાત નથી કરતો. અને એક ફોન કર્યો તો એમ કહે છે કે તમે ફોન મૂકી લો, મારે વાત નથી કરવી, આ મારો વિષય નથી, તો અમારે કોને પૂછવું?
કેટલી વાર બેન તમે એની રજૂઆત કરી છે?
કેટલું પહેલા જયારે ઓછું પાણી પડતું હતું ત્યારે બી રજૂઆત કરી અને માણસને બી બતાવ્યું કે આ પાણી પડવાનું ચાલુ થયું છે. આજે જયારે આખી સીલિંગ પતી પડી ત્યારે અમારે આ કહેવું પડ્યું છે. કોઈ અમને રજૂઆતનો કોઈ રિસ્પોન્સ નથી એમની તરફથી.
આ બિલ્ડિંગમાં બીજા કોઈ જગ્યાએ પાણી પડે છે?
દરેક દરેકના ફ્લેટમાં પાણી પડે છે, પણ દરેકને સાઈડમાંથી પાણી આવે છે. મારે એવું થયું, મારા સાઈડમાંથી પાણી તો આવે જ છે, પણ જે સાઈડનું ભેગું થયું આખું સીલિંગની અંદર ઉતર્યું છે. આજે મારા ત્યાં થયું, કાલે કોઈ બીજાના ત્યાં થશે, અને જયારે કોઈનો જીવ જશે ત્યારે બિલ્ડર આની પર કોઈ કરશે, એની રાહ જોઈ રહ્યા છીએ.
ઓકે.